તમારો રિપોર્ટ તમારી પાસે રાખો. કોલકાતા રેપ કેસ મામલે હાઈકોર્ટે લગાવી મમતા સરકારને ફટકાર. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સામે નિર્દયતાની ઘટના અંગે કોલકાતા હાઈકોર્ટમાં 21 ઓગસ્ટના સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ મામલે ભારતના અનેક જિલ્લામાં સ્વાસ્થ્ય કર્મીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આ કેસની સુનાવણી ચીફ જસ્ટિસ TS Sivagnanam, justice H ભટ્ટાચાર્યની division bench દ્વારા કરવામાં આવી હતી. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે કહ્યું હતું કે હાલમાં રાજ્ય સરકારનો રિપોર્ટ કોર્ટમાં મૂકવાની કોઈ જ જરૂર નથી. રાજ્ય સરકારે કોર્ટને કહ્યું કે તેણે અગાઉના આદેશ મુજબ પોતાનો રિપોર્ટ તૈયાર કર્યો છે, જેના પર કોર્ટે કહ્યું કે તમે પોતાનો રિપોર્ટ પોતાની પાસે રાખો, કારણ કે સુપ્રીમ કોર્ટે આ મામલે સંજ્ઞાન લીધું છે. હાઈકોર્ટે વધુમાં જણાવ્યું કે અમે પીડિતાના માતા પિતાના નામ પણ છુપાવ્યા છે, તમે એનો ઉલ્લેખ કર્યો નથી. અરજદારના વકીલે કહ્યું કે એક વસ્તુ જે કરી શકાય છે તે એ છે કે કોર્ટ તમામ મીડિયા પર્સનને એ સુનિશ્ચિત કરવા વિનંતી કરી શકે છે પીડિતા અને પરિવારની ઓળખ જાહેર ન થાય, જેના પર કોર્ટે કહ્યું કે તેઓ આમ જ કરશે અને આ મામલે હવે આગામી સુનાવણી 4 સપ્ટેમ્બરના રોજ રજૂ થશે.